દાહોદ જિલ્લાના ભથવાડા ટોલનાકા ઉપર ટોલનાકાના કર્મચારીઓની દિન પ્રતિદિન વધતી જતી દાદાગીરી હવે ચરમસીમાએ પહોંચી હોય તેવું લાગી રહ્યું છે. આજે ભથવાડા ટોલનાકાના કર્મચારીઓ ભેગા મળી કોઈ કારણોસર એક વાહનવાળા જોડે રકઝકમાં ઉતરી પડ્યા હતા અને વાત સીધી મારામારી પર પહોંચી હતી, જેમાં વાહનવાળાને ઈજાઓ થવા પામી હતી, જેનો મામલો પીપલોદ પોલીસ સુધી પહોંચ્યો છે, પરંતુ પોલીસે શું પગલાં લીધા છે તે હજી જાણવા મળ્યું નથી. ભથવાડા ટોલનાકા ઉપર વાહનોવાળા સાથેના ટોલ કર્મચારીઓના રકઝક તથા મારામારીના દ્રશ્યો હવે સામાન્ય બની ગયા છે, જેથી ટોલ કર્મચારીઓ વિરુદ્ધ કડકમાં કડક પગલાં લેવાની માંગ દેવગઢ બારિયા પંથકમાં જ્યારે ઉઠવા પામી છે, ત્યારે લાગતા વળગતા તંત્ર દ્વારા ક્યારે અને કેવા પગલાં લેવાશે તે હવે જોવું રહ્યું.
हाँ, आज सुबह 11:15 पर एक गाड़ी संख्या GJ 06 PE 7786 lane number 7 में आई थी, जिस गाड़ी पे फास्टैग नहीं होने की वजह से हमारे लड़के ने उससे कैश पेमेंट की मांग की, तो उस पर भड़क कर कार में बैठे तीन इंसान बिल्कुल फिल्मी स्टाइल में उतर कर गाली बोलकर दादागिरी करने लगे और गाली बोलने के लिए उकसाने लगे लड़कों को। इसी दौरान उनके एक लड़के ने हमारे कर्मी को धक्का मार के गोल घुमा दिया। ऐसा होने पर थोड़ी हाथापाई हुई और इस घटना की पूरी सीसीटीवी क्लिप हमारे पास है, जिसमें सरासर दिख रहा है कि गलती जो है यूजर की है और जरूरत पड़ने पर हम इसको पुलिस स्टेशन में पेश करेंगे और इस वाकये पर हम पुलिस कंप्लेंट करके आगे की कार्रवाई करेंगे।